આજનો નવો ટોપિક છે શબ્દ જોડ વર્ગવારી, એટલે કે અલગ પડતી શબ્દ જોડ આપણે શોધવાની હોય છે. એક શબ્દની જગ્યાએ શબ્દની જોડ આપેલી હોય છે. ત્રણ શબ્દ જોડમાં એક સરખો ગુણધર્મ જળવાઈ રહેતો હોય અને બાકીની એક જોડ જે હશે તેમાં સમાન ગુણધર્મ જળવાતો હશે નહીં, એટલે કે તે અલગ પડતી જોડ આપણે કહી શકીએ અને તે આપણો જવાબ હશે. જોઈએ, પેલું ઉદાહરણ લખીએ, દહીં દૂધ. બીજું ઉદાહરણ લખીએ, ચંપલ અને ચામડું. પછીનું ઉદાહરણ લખીએ, ખાંડ અને શેરડી. અને છેલ્લો વિભાગ લખીએ, મગફળી અને તેલ. ચાર ઓપ્શન આપણને આપેલા છે. પહેલી નજરે આપણને ખબર એવી પડે કે આ બધું તો એકબીજા સાથે જોડાયેલું જ છે. દહીં દૂધ, ચંપલ ચામડું, ખાંડ શેરડી, મગફળી તેલ, આ તો કંઈ અલગ પડતું જ નથી. પરંતુ થોડુંક આપણે વિચારીએ તો દૂધમાંથી દહીં બને, ચામડામાંથી ચપ્પલ બને, શેરડીમાંથી ખાંડ બને, પણ તેલમાંથી મગફળી બને નહીં. તો અલગ પડતી શબ્દની જોડ કઈ છે? મગફળી અને તેલ. બસ આવી રીતે તમારે શબ્દની જોડ અલગ રીતે પાડવાની હોય છે અને જે અલગ પડતું હોય તે આપણો જવાબ હોય છે. આગળ જોઈએ, નીચે આપેલા ચાર વિકલ્પો પૈકી એક વિકલ્પ અન્ય ત્રણથી અલગ પડે છે તે શોધો. પહેલો પ્રશ્ન છે, હોસ્પિટલ ડૉક્ટર, ન્યાયાલય વકીલ, ચોર લૂંટારો, શાળા શિક્ષક. એકદમ સરળ પ્રશ્ન છે. ડૉક્ટર હોસ્પિટલમાં હોય, વકીલ છે એ ન્યાયાલયમાં હોય, શિક્ષક શાળામાં હોય. લૂંટારો ને ચોર આ બંને તો એકનો એક શબ્દ જ છે, તો અલગ પડતો શબ્દ કયો આવશે? સી, ચોર લૂંટારો.
બીજો પ્રશ્ન, અંધારું અજવાળું, રાજા રાણી, શુભ અશુભ, શત્રુ મિત્ર. વિરોધી શબ્દ છે અંધારું અજવાળું, શુભ અશુભ, શત્રુ મિત્ર, આ બધા વિરોધી શબ્દ છે. અલગ પડતો શબ્દ છે રાજા રાણી. જવાબ આવશે બી, રાજા રાણી. ત્રીજો પ્રશ્ન, ઉંદર દર, પક્ષી માળો, ઘોડો તબેલો, વાઘ શહેર. કોણ ક્યાં રહે તે આપણને કહ્યું છે. ઉંદર દરમાં રહે, પક્ષી માળામાં રહે, ઘોડો તબેલામાં રહે, વાઘ થોડો શહેરમાં રહે. તો જવાબ આવશે ડી, વાઘ શહેર. ચોથો પ્રશ્ન, ફળ સફરજન, શાકભાજી ટમેટા, કઠોળ ઘઉં, શાળા શિક્ષણ. ઘઉં કઠોળ છે નહીં, તેથી જવાબ આવશે સી, કઠોળ ઘઉં. પાંચમો પ્રશ્ન, લુહાર એરણ, સોની ઘરેણાં, મિસ્ત્રી કરવત, શિક્ષક ચોક. કયા વ્યક્તિ પાસે કઈ વસ્તુ હોય તેના ઓપ્શન આપેલા છે. સોની ઘરેણાં, હા, સોની ઘરેણાં ઘડે ખરા, પણ શેનાથી ઘડે એ સાધનનું નામ આપ્યું નથી. શિક્ષક ચોક વડે લખે, મિસ્ત્રી કરવત વડે લાકડા કાપે, લુહાર છે એ એરણ વડે જે વસ્તુ એને બનાવવાની હોય એને ટીપે. પણ ઘરેણાં તો સોની સાથે જોડાયેલા છે, પણ એવું કોઈ ઘરેણાં છે એનું કોઈ સાધન છે નહીં. તેથી જવાબ આવશે બી, સોની ઘરેણાં. છઠ્ઠો પ્રશ્ન, ચિત્રકાર ગેલેરી, અભિનેતા મંચ, કડીઓ દિવાલ, ખેડૂત ખેતર. અલગ પડતો શબ્દ છે સી, કડીઓ દિવાલ. કેમ, કેવી રીતે ખબર પડી? ચિત્રકાર હોય એના બધા ચિત્રો ક્યાં રજૂ થાય? આર્ટ ગેલેરીમાં. જ્યાં એનું પ્રદર્શન ગોઠવ્યું હોય ચિત્રોનું તેને ગેલેરી કહેવાય. અભિનેતા એ મંચ ઉપર હોય, કોઈ પણ કલાકાર હોય એ સ્ટેજ ઉપર હોય પોતાનું કામ બતાવવા માટે. ખેડૂત છે એ ખેતરમાં કામ કરે છે. કડીઓ છે એ દિવાલ થોડું ચાલે.
તો ખોટું છે કડીઓ દિવાલ.
સાતમો પ્રશ્ન, સેકન્ડ મિનિટ, મિલીમીટર સેમી, વર્ષ પ્રકાશ વર્ષ, ગ્રામ મિલીલીટર.
બધા એકમો એકબીજા સાથે સંકળાયેલા છે. સેકન્ડ અને મિનિટ ઘડિયાળ સાથે, મિલીમીટર, સેન્ટીમીટર, કોઈ પણ માપ આપણે મીટરમાં કે સેન્ટીમીટરમાં માપીએ એવી રીતે મિલીમીટરમાં પણ આપણે માપ માપી શકીએ. વર્ષ, પ્રકાશ વર્ષ એ બરાબર છે. ગ્રામ, મિલીલીટર છે એ બંધ બેસતું નથી. ગ્રામ છે એ ઘન પદાર્થનું વજન માપવા માટે છે, મિલીલીટર એ પ્રવાહી પદાર્થનું માપ કાઢવા માટેનો એકમ છે. તો ગ્રામ અને મિલીલીટર એકબીજા સાથે બંધ બેસતા
નથી.
જવાબ આવશે ડી, ગ્રામ, મિલીલીટર. આઠમો પ્રશ્ન, ગણિત, અંકગણિત, ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી ગ્રામર, સામાજિક વિજ્ઞાન, જીવ વિજ્ઞાન.
<laughs> આ તો એકદમ સહેલું છે. સામાજિક વિજ્ઞાન, જીવ વિજ્ઞાન.
જોઈએ, અંકગણિત એ ગણિતનો જ ભાગ છે, વ્યાકરણ ગુજરાતીમાં આવે જ, ગ્રામર પણ અંગ્રેજીમાં આવી જ જાય, પણ જીવ વિજ્ઞાન કાંઈ સામાજિક વિજ્ઞાનમાં જોડાયેલો એનો પેટા વિભાગ નથી. તેથી જવાબ આવશે ડી, સામાજિક વિજ્ઞાન, જીવ વિજ્ઞાન. નવમો પ્રશ્ન, શિક્ષક ચોક, ખેડૂત હળ, ઇલેક્ટ્રિશિયન ટેસ્ટર, ન્યાયાધીશ કાર. એટલે કઈ વ્યક્તિ પાસે કયું સાધન હોય તેનો પ્રશ્ન ફરીથી એ લોકોએ પૂછ્યો છે. ચોક છે એ શિક્ષક પાસે હોય, હળ છે ખેડૂત પાસે હોય, ટેસ્ટર છે ઇલેક્ટ્રિક વસ્તુનું કામકાજ કરતા હોય એવા ઇલેક્ટ્રિશિયન પાસે હોય, પણ કાર ન્યાયાધીશ પાસે જ હોય એવું કોણે કીધું? ન્યાયાધીશનું કોઈ સાધન નથી કાર. કાર તો બધા પાસે હોઈ શકે,
સ્પેશિયલ સાધનનું નામ હોવું જોઈએ.
તેથી જવાબ આવશે ડી, ન્યાયાધીશ કાર. દસમો પ્રશ્ન, કદ લીટર, સમય સેકન્ડ, અંતર મીટર, દબાણ બેરોમીટર. અલગ પડતો શબ્દ કયો છે? કદ હંમેશા લીટરમાં મપાય, સમય હંમેશા સેકન્ડ, એટલે કે મિનિટ કલાક આવે પણ સમય છે એ સેકન્ડમાં આપણે માપી શકીએ, અંતર મીટરમાં માપી શકીએ, પણ દબાણ છે
એ તો બેરોમીટર તો સાધનનું નામ છે, એનું કોઈ માપનું નામ
છે નહીં. તેથી જવાબ આવશે ડી, દબાણ બેરોમીટર. અત્યાર સુધીમાં NMMSમાં બે પ્રશ્નો આવા પૂછાઈ ગયેલા છે, તે આપણે જોઈએ. 11મો પ્રશ્ન, કપાસ ચા, દૂધ દહીં, દ્રાક્ષ દારૂ, વાંસ કાગળ.
કઈ વસ્તુમાંથી શું બને તેની વાત એ લોકોએ કરી છે. દૂધમાંથી દહીં બને, દ્રાક્ષમાંથી દારૂ બને, સડી ગયેલી દ્રાક્ષ હોય તેમાંથી દારૂ બનતો હોય છે, આપણને ખબર છે. વાંસમાંથી કાગળ બને, પણ કપાસમાંથી ક્યારેય ચા બને નહીં.
તો જવાબ આવશે એ, કપાસ
ચા. 12મો પ્રશ્ન, રમત કોચ, નાટક નિર્દેશક, પરામર્શ પરામર્શદાતા, વિદ્યાર્થી શિક્ષક. એકદમ સરળ છે. જે રમત તૈયાર કરાવતા હોય તે મેઇન વ્યક્તિ હોય એને આપણે કોચ કહીએ છીએ. ક્રિકેટના કોચ, કબડ્ડીના કોચ, આવી રીતે. નાટક જે રજૂ કરાવતા હોય એ મેઇન વ્યક્તિ જે બધું સંભાળતા હોય તેને આપણે નિર્દેશક કહીએ છીએ. વિદ્યાર્થીને તૈયાર કરવાવાળા વ્યક્તિ છે એ શિક્ષક છે. તો જવાબ આવશે
સી, પરામર્શ પરામર્શદાતા.
વિચિત્ર નામ આપેલું છે. હોટ એમસીક્યુ એટલે કે પરીક્ષામાં આગળની જે NMMSની પરીક્ષા આવવાની છે તેમાં પૂછાઈ શકે તેવા પ્રશ્નો. 13મો પ્રશ્ન, પગ હાથ, આંખ નાક, શરીર માથું, અંગૂઠો અને આંગળી. હવે તમે વિચાર કરો તો પગ હાથ પગ, અંગૂઠો આંગળી, આંખ નાક, આ બધું એકબીજા સાથે નજીક નજીકમાં અથવા તો એની જોડીમાં સંકળાયેલું છે. શરીર અને માથું
આ એક અલગ પડે છે, તેથી આપણે જવાબ લખી શકીએ
સી, શરીર અને માથું. 14મો પ્રશ્ન, વૃક્ષ બગીચો, અગ્નિ લાલ, કપડાં પીળા, પતંગ લીલો. એકદમ સરળ પ્રશ્ન છે. આગ છે અગ્નિ, એનો લાલ કલર હોય, લીલા કલરનો પતંગ હોઈ શકે, પીળા કલરના કપડાં હોઈ શકે, પણ વૃક્ષ બગીચો, વૃક્ષ લીલું હોય,
પીળું હોય કંઈ વાંધો નહીં, સુકાઈ ગયું હોય તો, પણ વૃક્ષને બગીચો કલર હોય નહીં, તેથી અલગ પડે છે
વૃક્ષ અને બગીચો. 15મો પ્રશ્ન, હાથી મદનિયું, ગાય વાછરડું, મા દીકરી, દીકરી બહેન. આ તો બાળમંદિર યાદ આવી ગયું. પહેલા ધોરણમાં આપણે બાળમંદિરમાં પહેલા ધોરણમાં આપણે હોઈએ ત્યારે આપણે ભણતા હાથીનું બચ્ચું મદનિયું, ગાયનું બચ્ચું વાછરડું, આવી રીતે છે. માની કોઈ દીકરી હોય તો એ મા દીકરી એવો સંબંધ કહી શકીએ, પણ દીકરી અને બહેન આવું આપણે કોઈ દિવસ કહી શકીએ નહીં. તો અલગ પડતો શબ્દ છે દીકરી બહેન.
16મો પ્રશ્ન, pant shirt, rubber pencil, mobile charger, કાગળ કપડાં. આ તો એકદમ સરળ છે, જોડીમાં આપેલું છે, કોઈને કોઈની વગર ન ચાલે. પેન્ટની સાથે હંમેશા શર્ટ જોડાયેલો હોય, રબરને પેન્સિલની જોડી, મોબાઈલ ચાર્જર વગર ના ચાલે, તો અલગ શું પડે છે? કાગળ કપડાં. 17મો પ્રશ્ન, સિંહ જંગલ, ઘોડા તબેલા, મનુષ્ય ઘર, સાપ દર. એક જોતા તો એવું લાગે બધું સાચું સાચું જ લખેલું છે, પણ હવે આપણે વિચારીએ, ઘોડો તબેલામાં રહે, સાપ દરમાં રહે, મનુષ્ય ઘરમાં રહે, સિંહ જંગલમાં તો રહે, પણ હકીકતમાં આપણે પાછું આપણું બાળ મંદિર યાદ કરીએ તો સિંહ ગુફામાં રહે છે. તો જવાબ આવશે એ, સિંહ જંગલ. આ તો નાનપણ યાદ કરાવી દીધું હો ભાઈ આપણને. 18મો પ્રશ્ન, Yamuna, Kaveri, Delhi, Calcutta, bus, car, Narendra Modi અને રિતિક રોશન. વાહ ભાઈ વાહ. જો યમુના અને કાવેરી નદીના નામ છે, દિલ્હી, કલકત્તા શહેરના નામ છે, બસ અને કાર ચાર પૈડાવાળા વાહનના નામ છે. નરેન્દ્ર મોદી અને રિતિક રોશનનો કાંઈ મેળ થાય નહીં. રિતિક રોશન છે એ કલાકાર છે, એક્ટર છે, હીરો છે, અને નરેન્દ્ર મોદી છે એ પિક્ચરમાં કામ કરતા નથી, તે આપણા પીએમ છે. બરાબર છે? તો જવાબ આવશે ડી, નરેન્દ્ર મોદી
અને રિતિક રોશન.
છેલ્લો પ્રશ્ન, ટ્રેન સ્ટેશન, પક્ષી અવકાશ, ગુલાબ ફળ, જીભ ત્વચા. બધા એકબીજા સાથે સંકળાયેલા છે. ટ્રેન છે એ સ્ટેશન ઉપર જોવા મળે, પક્ષી છે એ આકાશમાં જોવા મળે, જીભ છે એ આપણી ચામડી સાથે સંકળાયેલી વસ્તુ જ છે, પણ ગુલાબ છે એ ફળ નથી, ગુલાબ તો ફૂલ છે. તો અલગ પડતો શબ્દ છે
સી, ગુલાબ ફળ.
વિદ્યાર્થી મિત્રો, એકદમ સરળ પ્રશ્નો હોય છે, તમારે માત્ર થોડુંક મગજ હલાવવાનું હોય છે અને એ તો તમને બહુ સારી રીતે આવડશે. બરાબર છે? વ્યવસ્થિત રીતે પ્રશ્નોની તૈયારી કરો અને પછી સરસ મજાના માર્ક્સ લાવો. સારું, આવતા લેક્ચરમાં આપણે ફરીથી મળીશું નવા વિષય સાથે. આવજો.